ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે આપણા એક સરસ મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. તમે કહેતા હો ભાઈ, હવાર હવારમાં ક્યાં જાઓ? તો હવારના કેટલા વાગ્યા? સવારના વાગ્યા છે 8. જોઈ શકો છો તમે, આપણી પાસે છે બેગ. બેગ લઈ આપણે જઈ રહ્યા છીએ આપણા ગામડે, નાવદરા ગામની અંદર. જો કે ભાઈ, મેં તમને કેટલી વાર કીધું, આપણું નક્કી ને હવે ભાઈ ક્યારે જવાનું થાય. તો કાલ રાતના, હાંજના રાતના પ્લાનિંગ થયું કે હાલો ભાઈ, જવાનું છે. અત્યારે નાહી ધોઈ, ફ્રેશ થઈ, બેગ ભરી નીકળી ગયા. પ્રમોશન કર્યું તે દીનો બેડ તો પડ્યો હે, પ્લસમાં ધૂળ જોવતા આ ઓલું બાચકું કેવાકનું લેવું હતો ને, બાચકાની ધૂળ હે હજી રહી ગઈ. અત્યારે તો આગળ સાફ નહીં કરી શકી, સોરી ગાઈસ, બટ આપણે સાફ કરશું ગાડીને. બાકી બહારથી જો એકદમ ક્લિયર હોય, ટનાટન. મિત્રો, ધીરે ધીરે પ્લાન બને છે કે આપણે આ ગાડી વેચી નાખવી જોઈએ. કેમ કે ભાઈ જો, હવે હું તમને સાચી વાત કહું, ગાડી વેચી નાખવી છે એ હમણાં જ હજી ભાઈ ધીરે ધીરે પ્લાન બને. હજી હું તમને કહું, હાવ નક્કી નંબરે કે ગાડી વેચીને હું લેવાનું. ભાઈ, તમે વળી કમેન્ટ કરી નાખ્યો, ઓલું લઈ લ્યો, ઓલું લઈ લ્યો. ભાઈ, ગાડી વેચવાનું રીઝન છે ભાઈ કે ભાઈ જો પેટ્રોલ છે તો ભાઈ એવરેજ હાલો ભાઈ, એવરેજ તો ઓકે ભાઈ, એવરેજ તો આપણે 10ની 5ની જી જતી હોય તો આપણે ભરાવીને હાલો રખડાવી શકીએ પેટ્રોલ. પ્લસમાં ભાઈ ગાડીમાં જેટલું પેટ્રોલ પી જાય એટલું પરફોર્મન્સ નથી યાર, એટલે કે એટલી પાવરફુલ નથી ગાડી કે જેથી કરીને હું ગાડી હાંકવાની વધારે મજા આવે. જો કે આપણી ગાડી છે એટલે ભાઈ પોતપોતાની બધાની ગાડી હોય ને હાંકવાની મજા જ આવતી હોય. બટ આ છે ને ભાઈ, ધીરે ધીરે પ્લાન બને છે વેચી નાખવાનું. બટ કન્ડિશન એ છે, ગમે એ ગાડી નેક્સ્ટ આવશે એ ગાડી પહેલાં હું નંબર પ્લેટ લઈશ, ગાડી પછી બુક થશે, ગાડી પછી લઈ આવીશ, પહેલાં નંબર પ્લેટ લઈ આવીશ. એટલે કે આપણે હવે આવનારી જે પણ ગાડીઓ આવવાની હોય કે લેવાની થાય એમાં ભાઈ પહેલાં નંબર પ્લેટ હશે અને એ ગાડી તો જ આવીએ જો નંબર પ્લેટ આપણે જે જોઈએ ને મળી જશે ને તો. ઓકે, ચાલો ફાઇનલી નીકળીએ અહીં. સરસ મજાનું ભાઈ આ જામનગરનું વ્યૂ ચેક કરો, તડકો ધીરે ધીરે નીકળી ગયો છે. અત્યારે ભાઈ છે ને ઠંડી, જો કે હજી તડકો ધીરે ધીરે પડવા માંડ્યો, બાકી બપોરના જે તડકો પડે ને હમણાં 2-3 દિવસથી ઓછું છે. બાકી તો ભાઈ રોડની બહાર નીકળે ને એવો તડકો પડે. ખંભાળિયા ટોલ નાકા આપણે પૂગ્યા અહીં. નાનકડો કેવડો કે ચાંદલો કરી નાખીએ આપણે અહીંયા. ટોલ નાકાનો ચાંદલો કર્યા બાદ થોડોક એનથી વધારે આપણે કરવાનો છે પેટ્રોલનો ચાંદલો. ઓલમોસ્ટ ભાઈ કેટલી રેન્જ આવી ગઈ હતી? 58ની રેન્જ આવી ગઈ હતી. તો પેટ્રોલ ભરાવી લઈએ. નાવદરા ગામની અંદર આપણે પહોંચી ગયા છે અને અત્યારે આપણે જમવા જવાનું છે. અમારા પાડોશી જ છે ને ભાઈ, એના છોકરાના લગ્ન છે તો ત્યાં જમવા જવાનું છે. ભાઈઓને બધા જઈ હે, જમી લઈએ, પછી શું પ્લાન બને આગળ વિચારીએ. અમારો સીન લ્યો તા, વિડીયાવાળા ભાઈ હો ને તમે, હાલો લ્યો ફટાફટ અસલ. વાહ ભાઈ વાહ વાહ. હું તમારો લઈ લઉં, તમે અમારો સીન લઈ લ્યો.
આ માલ છે ને?
એટલે આમાંય બ્લોગ તો ઉતરી જાય.
ઉતરે જ ને, આમ જો આમ ડિસ્પ્લે આમ થઈ જાય.
વાહ ભાઈ મિત્રો, આપણે આવો કેમેરો લેવો જોઈએ કે ના લેવો જોઈએ? કમેન્ટ કરો. હાલો, આપણે વ્લોગ ઉતારવા આવો કેમેરો લઈ લે. ભગાસ આવે ભાઈ, બપોર પછીનો સમય થઈ ગયો છે. સરસ મજાનો ચા રામભાઈની વાડી આપણે પી લીધો છે અને અત્યારે આપણે આવ્યા છે રામભાઈની વાડીએ. જોઈ શકો છો તમે આ વાડી, પણ મારી પાછળની સાઈડ તમે જોઈ શકો છો રામભાઈના મકાનનું કામ ચાલી રહ્યું છે. હવે તમે ઘણા બધા લોકો ભાઈ આપણા મોસ્ટ ઓફ વ્યુઅર છે સિટીના પણ છે અને ગામડાના પણ છે. તો ગામડામાં ભાઈ ઘણા લોકો મકાન બનાવવાનું વિચારતા હોય, કાં તો ગમે કંઈક ટાઇલ્સ કે અપડેટ કરવાનું વિચારતા હોય. તો હું તમને અત્યારે રામભાઈના મકાન દેખાડી, પછી રામભાઈના મકાનનો જે કોસ્ટ છે, કેટલામાં પડ્યું બધું, હું કેટલામાં પડ્યું, હું એ બધું તમને કહીશ કે એટલામાં આ મકાન પડ્યું છે, ટાઇલ્સ કેટલામાં થઈ, હું કેટલામાં પડ્યું એ આંગળી ખબર પડશે તમને. ચાલો, તો પહેલાં તો આ છે ભાઈ બંગલો, ફૂલી પેક બંગલો બનાવ્યો છે. વાડીમાં વધારે પૂરતા છે ને આવા મકાન બનાવવા જરૂરી છે, કેમ કે સેફટી રહે ભાઈ. વાડીમાં તમારે છે ને ક્યાંક લગ્ન પ્રસંગમાં ગમે બહાર જવું હોય ને તો પેક મકાન હોય ને તો તમે બહાર જઈ શકો છો આસાનીથી ભાઈ. બાકી જો ખુલ્લા મકાન હોય ને તો થોડીક પ્રોબ્લેમ રહે કે તમને એમ રહે કોઈ લેડીઝ અકેલા અકેલા કે ભાઈ હિન્દીમાં આવી જાય, કોઈ લેડીઝ એકલા હોય તો પણ તમને આવું પેક મકાનમાં બીક ના લાગે. ઓકે, નેક્સ્ટ આ છે મકાન. અને ભાઈ આમાં છે ને પ્લાસ્ટરે કરેલ નહોતું ડંગણાના. મેં હે ને ઘણી વખત થોડાક ટાઈમ પહેલાં તમે જોયું હોય ને તો મેં વ્લોગ બનાવ્યો હતો, એમાં ખાલી ડંગણાને એવું બધું પ્લાસ્ટરને કરેલ નહોતું. પ્લસમાં જે આ દિવાલ છે ને એ દિવાલ નહોતી, વયા દિવાલ કરેલ છે એ દિવાલ પણ નહોતી. આને ભાઈ અત્યારે જો અસ્તર ને બધું ચાલુ થયું છે. આગળ જો અહીંયા પિલોરમાં છે ને ટાઇલ્સ નાખેલ અહીંયા, પછી એન્ટ્રી ગેટ આ ટાઈપનું, એન્ટ્રી મતલબ ઘરમાં અંદર જવા માટે આ ટાઇલ્સ છે. ટાઇલ્સ ક્યાંથી આવી, કેટલામાં આવી એ તમને કહું હમણાં. તો મકાન રખાડી દઈ પહેલાં. અરે મજામાં તો વાંધો નહીં. તો આ કંઈક દરવાજો છે ફર્નિચરમાં છે ને ભાઈ, ખાલી જો એક આ દરવાજો જ થયો છે હજી, બાકી બારીને જે આવે ને એ બાકી છે અંદરનું. આ દેખાડો, રૂકો. ઓમ ગણેશાય નમઃ. અહીંથી એન્ટ્રી સીધા અંદર જઈએ ને એટલે પહેલાં તો હોલ આવે અને અહીં સુધી જો બધી ટાઇલ્સ નાખેલી છે અહીં સુધી. આ બધું બાકી છે જે ફર્નિચર આવે ને આ કાચની બારી નાખવાની છે. બાકી લાઇટ ફિટિંગ અત્યારે ચાલુ છે અને ટાઇલ્સ અહીંયા નાખેલી છે, પ્લસમાં નીચે બધી ટાઇલ્સ નાખેલી છે. આ રૂમ છે એ બેઠક રૂમ કહેવાય, હોલ છે ભાઈ. ઠંડો ઠંડો જે પવન આવે છે ને એની વાત ના પૂછો, એવો પવન આવે. પ્લસ બે વસ્તુ થઈ. ત્રીજા નંબરમાં આ રૂમ છે જે મેન રૂમ રહેવાનો, હજી કંઈ સામાન ક્યાંય લઈ આવ્યા નથી, આ થોડુંક એવું નામ પડ્યું છે. બાકી આ જે છે જો આ બધું બોર્ડનું ફિટિંગ કરવાનું બાકી છે.
Let's go રસોડા તરફ. અહીંયા હાચી અંદર જો અટેચ બાથરૂમ છે, તો અહીંયા અંદર આ રૂમની અંદર મેન આમાં બાથરૂમ નથી. પ્લસમાં અહીંયા તમારે ગોરો જે રાખવાનો હોય, પાણી રાખવાનું, એ આવી જાય. અને સોરી, અહીંયા ગેંડી આવશે કદાચ હજી એક આ. અને આ છે કિચન. કિચનની ટાઇલ્સ જો ભાઈ, કેટલી મસ્ત છે, એકદમ જોરદાર. તો આ કંઈક મકાન હે. તમે વિચારતા હો કે આ મકાનનો કોસ્ટ કેટલો, કેટલામાંથી હશે, તો બધુંય આવી જાય. બધુંય એટલે હાવ એકનો એક ભાવ કહી, એમાં બધું ભાઈ ફર્નિચર આવી જાય, light fitting, colour, tiles, plus ડંગણા, cement ને ઓલું ને ઓલું લ્યો ને બધુંય આવી જાય. મકાન ઊભા થયા છે 14.5થી 15, 15 લાખ આજુબાજુ. 15 લાખ લ્યો ને, 15 લાખ તમારે લેખીને હાલવાના. 15 લાખનું મકાન ઊભા થયા છે. પ્લસમાં તમે એમ વિચારતા હો કે તો ટાઇલ્સ કેટલાની? તો અહીંયા જેટલી ટાઇલ્સ નાખેલી છે બધી ટાઇલ્સ આવી જાય. એ ટાઇલ્સ થઈ છે 70 કે 72 હજારમાં. અને ટાઇલ્સ લીધી છે આપણે મોરબી ભાઈ, અમારા રિલેટિવ છે ને મયુરભાઈ, ત્યાંથી બધી ટાઇલ્સ આવી છે. જો ભાઈ, બધી ટાઇલ્સ એકદમ જોરદાર બધી ટાઇલ્સ છે. કેશુર કિંગના ઘરે જે ટાઇલ્સ ગઈ છે ને એ પણ મયુરભાઈને ત્યાંથી મોરબીથી લીધી છે. પ્લસમાં હવે તો કંઈ બાકી રહ્યું નથી ભાઈ, આખો એસ્ટિમેટ કરી નાખ્યો. 15 લાખનું મકાન ઊભા થયા અને ટાઇલ્સ કંઈક 70,000. બાકી ભાઈ મને વધારે ખબર નથી, રામભાઈ અત્યારે ઘેર હે નહીં. આ તો મેં કીધું હે ને હું એક ચક્કર મારી લઉં. હવે ભાઈ આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દેવાનો હે. સબસ્ક્રાઈબ મારી દ્યો અને ભાઈ બેલ આઇકનને ઓલ ઉપર કરી નાખજો, કેમ કે ભાઈ મારા હે ને વ્લોગ અપલોડ થાય ને એટલે તમને નોટિફિકેશન મળી જાય. બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું આના પછીના નેક્સ્ટ વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. બાય.